નહીં હોય. અમારે વિદિશા સાઉન્ડ આપણા ઠાડસનું ગૌરવ છે. વધાવો સુરાભાઈને ને એમની આખી ટીમને જોરદાર તાળીના નાદથી વધાવો ભાઈ. અહીંયા જે આ કંકોત્રીને વાયકને માન દઈ દાદા સરમાળિયા દાદા આ કારીની માલપા જે મંડળ તેમજ આ સમક્ષ ઠાડચ ગામ જે સહભાગી બન્યું છે, આ બધાના નામની એક તાળી પાડો જોઈએ. વધાવો તાળીના નાદથી બાપુ બાપુ. હા, આવી જાઓ એકાદા ભૂવા આવી જાઓ બાપા. અને અહીંયા સ્ટેજની બંને સાઈડ જે ઊભા છે એમને વિનંતી કરું ભાવથી, કઈ વાંધો ન હોય થોડી વાર મારો બાપા અહીંયા સામે આવી જાઓ, થોડું ખાલું સહી પુરાઈ જાય. તમને એમ થાય ઓલું જામ છે કે કેમ જામ છે, 110% થોડી વાર લાગશે. હા, અને હું પાછો આ કઈ ઠાડચ ગામ પ્રત્યે કઈ અજાણ્યો છું નહીં, પેલો વેલો છું નહીં. અને બીજી એક ઈ ચોખવટ કરી દઉં, કારણ કે આ ધર્મનું કામ છે, ધર્માદાનું કામ છે. આપણી ગોહિલવાડની આ ધીંગી ધરતીની માથે ગોહિલવાડના ગામડે ગામડે પાણે પાણે એક ધર્મના સ્તંભ ખોડાયેલા છે મારો બાપો. એમ આ ધર્મનું કાર્ય છે, તમને જ્યાં મજા આવે ને 5, 25, 50 કે 500 રૂપિયા કાર્યની માલપા વાપરી લેજો. અને એ ચોખવટ કરી દો, અહીંયા કદાચ 1 થી 1 લાખ રૂપિયા થાય, અમે આમાંથી કોઈ નથી લઈ જવાનો. હા, લઈ જવાનો છું પણ ખાલી ખરસ ઊભું. બાકી જે કઈ તમને આનંદ આવે, મોજ આવે, ઠાકર બાપાએ, સરમાળિયા બાપાએ પોતાની કુળદેવીએ આપ્યું હોય તો આ સુંદર મજાનું ભાગીરથ કાર્ય છે, એની માલિકા 25, 50 કે 500 વાપરી લેજો મારો બાપ. હા, આ બધું જે વાપરશો ને બધું લેખે છે. હા, અને આપા ભુજિયા નાગને, આપા વાસંગી નાગને, આપા ખેતરા નાગને ભાવથી બોલાવું. અને મેં કીધું એમ મારો બાપ જો કોઈ ખોટું લગાડતા નહીં, પણ જે સામે આમ ઓટલે અને જે એના ખૂણે ઊભા છો એમને બધાને વિનંતી કરું, અહીંયા સ્ટેજની ડાબી સાઈડ બધા મારા માવતરો વડીલો, એ દાદા સરમાળિયા દેવને માન દઈને અહીં થોડી વાર સામે વ્યો મારો બાપ. હા, તમને એમ થાય હાલું સામે જાહું તો આ રાવળ દેવ કાંઈ 25, 50 કે માંગશે. હા, તમને મોજ હોય તો આપજો, પણ અહીંયા સામે વ્યો મારો બાબા. મેં શરૂઆતમાં કીધું ને તમે ત્યાં વાહે ઉભા રહો એટલે મને એમ પડે સંધુભાઈ દેવગાણાથી ધક્કો ખાધો છે. હા, એવું કઈ છે નહીં, આ તો આનંદ કરું છું મારો બાપ. હા, ભાવથી વયો બધા.
આમાં ધમધમિયા હોય આપા તમારા ધૂપને જેદી ધ્યાન. અરે રે તને રૂડી અગરબત્તી આપા અમે ધરતા. પછી તને બે હારું વીરા કોઈ ઘુઘરિયાળા પાલખે. અરે રે તમને કાયમ પૂંજુ આપા ખેતલા ખેતલા.
એ આપા, એક કેટલો આગેવાન બોલો આપા, 33 કરોડ દેવનો આગેવાન છું આપા, મોમાઈની પાલખે બેઠો આપ, કેટલો આગેવાન બોલો ખમા.
ભલે આપા. આપા જન્માન કાળી ચૌદશની રાત. ખરેખર આપા સરમાળિયા નાખ્યો, આપા ભુજિયા નાખ્યો, આપા વાસંગી નાખ્યો. આજના દિવસે આપાનો જન્મ થયો હતો ભાઈ. કાળાને ખેતર વસાડ હોય આપા ખીજડી ખીજડી. એક કાળું ખેતર હતું ભાઈ, કાળા ખેતર વસાળ ખીજડી.
અને ખીજડીની હેઠે મારા વીરા ખેતલા નાગનો, મારા દાદા સરમાળિયા નાગનો, દાદા ભુજિયા નાગનો જન્મ થયો. અને પછી ખીજડીની ડાળે એક પીંગલું બાંધ્યું. અને આપા ભુજિયા નાગ, આપા ખેતલા નાગ, આપા વાસંગી નાગ ખીજડીની ડાળે ઈસોળતા હોય ને અમારો ભગવો ભેખ રાવળ દેવ આપાને બિરદાવતો હોય. શું કે? એ મારો વાસંગી બાળો રાજા રાજા રાજા, એ મારો ભુજિયો બાળો રાજા રાજા રાજા, એ મારો વીરો વાસંગી રાજા રે, મારો ખેતલ બાળો રાજા. ભલાય આપા ભલાય. આય મોમાય, આય મોમાય, મોમાઈ અમારે લઈ ધીંગો ધણીએ માં. એ ઓલી મોમાય હોય માને બાપ, પણ મારી હાજા
એ આપા એક ગલાણીના કુળમાં પૂજાવ આપે એક મોમાઈ જેવું ધરમ બોલવું આપા ખમા.
આમાં ભલો મારા ગલાણીનું ધર્મ જોગમાયા મોમાય દેવી ભલો. ભગવતી માતાજી મોમાય એક મારા ગલાણીના મઢપાલખની માલપા માતા મોમાય પૂજાય છે. હાંઢની માથે અસવાર થઈ અને ભગવતી મોમાય આવે ને મોમાને ભાવથી બિરદાવતા મોમાય રાજી થાય એટલા માટે એ મોમાય આવશે રે દુખડા ભાગશે માં. મોમાઈ માયા આવશે રે વિઘન કાપશે માં. એ હા ગલાણી, એ હા ગલાણી, એ મોમાઈ તારું અંજવાળું દુનિયામાં દેખાયમાં.
એ મારી તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો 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 એ મારા આંગણે માં. આ મોમાઈ વાળા, આ મોમાઈ વાળા, આ ગલાણી, આ ગલાણી, એ જાદુ આપશે મારી મોમાઈ. આ કિશનભાઈ, એ મોમાઈ માયા આવશે રે, વિઘન કાપશે માં. મોમાઈ માયા આવશે રે, વિઘન કાપશે માં. એ હા ગલાણી, હા, એ હા ગલાણી, હા, એ હા મોમાઈ વાળા, આ મોમાઈ વાળા. એ મોમાઈ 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 માવડી રે, મારી માનવડે રમવાયા. આય મોમાઈ, આય મોમાઈ, આય મોમાઈ, આય મારી બાવન કી બૂટ દેવી ભલો.
મેરે હાવળિયા રથડા જોડ્યા, મેરે હાવળિયા રથડા જોડ્યા. માતા ગલાણીના કુળમાં આવ્યા, મારી ગલાણીના કુળમાં આવ્યા.
એ આપા એક બૂટ દેવ બોલું છું આપા, મોમાઈની પાલખે પૂજાવ આપા ખમા.
ભલાઈ મારી ભલાઈ. ખરેખર નાની ઉંમરમાં ભગવતી મારા ગલાણીનું માવતર મોમાઈએ આ ભુવા આપવાનું કાઠું પકડ્યું છે ભાઈ. ભગવતી મોમાઈને પ્રાર્થના કરું, મા બૂટને પ્રાર્થના કરું, ઠાકર બાપાને પ્રાર્થના કરું. અમે તો કાયમ કહીએ છીએ ને, વય નાની અકલ જાજી ઉજળા જેના આસાર, એવું હફર્યું માણા દેજે શામળા. પણ માતાજી મોમાઈ મારા ગલાણીના મઢપાલખની માલપા મોમાઈ પૂંજાયો. નાની ઉંમરમાં માતાએ આ જે બાળ ઉંમર છે જેની માતાએ એનું કાઠું પકડ્યું છે. મોમાઈને પ્રાર્થના કરું કે જોજે માં, જોજે મારી મોમાઈ, જોજે મારી મોમાઈ, જોજે મારી મોમાઈ. જગતમાં તારો ભૂવો નાનો છે માં, આ તારો પોઠિયો નાનો છે, પણ મારી ગોલાણીનું માવતર મારી મોમાઈ તું નાની નથી જગતમાં. કઈ દુઃખ પડે, દુઃખની વાદળિયું ઘેરાવા મને એવા ટાણે જોગમાયા મોમાઈ હોય કે બૂટ હોય, આ ગલાણીની વસ્તીને એટલું કહેજો કે ખાલી આભની સામે લાંબો હાથ કરીને એટલું કહેજો કે આવજો મારા ગલાણીનું માવતર મારી મોમાઈ, એ આવજો મારા ગલાણીનું માવતર મારી વાઢાળી બૂટ. અને એક પલવાર જો આભને શીરીને ઉતરી ન જાય ને તો મારા ગલાણીનું માવતર મારી બાવનકી બૂટ નો હોય બા. એ મેરો નિવેદ લેવા હાલ્યો માં, મેરો નિવેદ લેવા હાલ્યો. આય ખોડિયાર, આય ખોડિયાર.
એ હાથ બેની હાથર બેની માં, હાથ બેની સરોવર સાલ્યા જાય માં, મારી ખોડલમાં હાલ્યા રે મહિલા વેસવામાં.
એ આપા ના ઓરડા વાળી ખોડિયાર બોલો આપા, મોમાઈની પાલકે બેઠી આપા ખમા.
ભલાઈ દેવી ભલાઈ. ભગવતીમાં ભોળાજનની ભગવતી આઈ ખોડિયાર આવ્યા છે, જેને લોબડી વાળી આઈ કીધી છે, જેને ભેળિયા વાળી આઈ કીધી છે. અને ભોળાજનની ભગવતી એટલા માટે કીધી છે, મેં વડીલો પાસેથી સાંભળેલી વાત છે, કાયમ માટે વડીલો બોલતા હોય, અમારા વડીલો કાયમ કહેતા હોય કે ખોડિયારનું કોઈ દાડો ખોટું ન હોય ને ખોટાના કળ ભાગલે માતાજી જોગમાયા ખોડિયાર ન હોય. પણ હૃદયની માલપા ભરોસો ભગવતી ખોડિયારનો હોય, માતાના નામનો હૃદયની માલપા ભરોસો હોય, ખાસા ભાવથી ખાસા હૃદયથી ભગવતી ખોડિયારને હાથ કરો એટલે માતા ખોડિયાર ભાવથી આવે હો ભાઈ. અને ભગવતી ખોડિયાર આવે છે, પલવાર માને ભેળા મળી ભગવતી ખોડિયારને બિરદાવા છે અને મહારાજી ખોડિયાર થાય એટલા માટે એ હાથ કરું ના આવજે ખોડલ, હાથ કરું ના આવજે માં. આજ બાળ તારા વિનવે ખોડલ વખતે વેલી આવજે માં. દિલમાં દયા રાખજે ખોડો, એ દિલમાં દયા રાખજે દેવી, દિલમાં દયા રાખજે માં. આજ બાળ તારા વિનવે દેવી વખતે વેલી આવજે માં. જય શિકોતર, જય શિકોતર.
ઓય મળી હોય વેળાના પાય પાણી આશરા અનવલી કેડીમાં હતા મળી નાના નાના લઈ બાળ. એ પછી ઘડાવરા હે પુત્ર ના ગળ્યા. ઓરે રે તમે બોલાવ્યા બોલ્યા શેલકુએ સો સો મહિનાના બાળ. એક મારા માલધારીનું ધર્મ, માલધારીના નેહડાની માલપા જોગમાં અહીંયા શિકોતર પૂંજાતા હોય અને ભગવતી માં એવા છે, માને વાલા વાલો રાહડો છે, ઈથી વાલો નવરંગ માંડવો છે ને ઈથી વાલા આપણે બધાય માના દીકરા છે. ભગવતી શિકોતરને ભાવથી રમાડતા માં રાજી થાય એટલા માટે એ રાહડે રમે માડી, રાહડે રમે પેલા શિકોતર માડી રાહડે રમે માં.
એ આપે એક શિકોતરનો વીર પઠો પીર બોલું.
ભલો આપો. એ હલવારું લેવા પીરા, હલવારું લેવા પથારે પીર તારે હલવારું લેવા જા. આઈ ચુમાર, આઈ ચુમાર.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. એ મારો ગાંડો
વાળો હનુમાન બોલો આપા કમા બાબા બાબા.
ભલાય બા, એ મારો ગાંડો ઘેલો રે હનુમાન, એ વાલા બજરંગી, એ તારે કરવા રામ ના કામ, એ વાલા બજરંગી. રામ જાનકી બેઠે તેરે સીને में, રામ જાનકી બેઠે તેરે સીને में.
આપા એક શ્રીફળ માન્ય આમ જો બે દીમાં ધડાકા ન કરું તો ઝાપા વાળો હનુમાન નો કહેવાય.
વધાવો તાળીના દાંતથી હનુમાનજીના નામની તાળી પડો છો. કોઈ ગામ એવું ન હોય, કોઈ એવો નેહડો ન હોય કે ત્યાં હનુમાનજી મહારાજના બેહણા ન હોય. ભાઈ, આમાં હનુમાનજી મહારાજ હૃદયથી દિલથી કોને કોને વાલા, હું શું વાત કરું છું? એ બે હાથ ઊંચા કરવાના હો, બે હાથ. હા, હનુમાનજી તો કોને ન વાલા હોય. એ હવે ઊંચા હાથ રાખીને પલવાર બાપાના નામની તાળી પાડવાની છે મારો બાપ ભાવથી ડાક ના તાળે. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. એ દાદા હનુમાન તમારી જય જય હો. એ બાપા બજરંગ તમારી જય જય હો. એ જાદુ આપશે મારો હનુમાનજી મહારાજ. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
આય ભાઈયું, આય ભાઈયું, ભલો મારી બૂટ વાઢાળી, ભલો બૂટ વાઢાળી, ભલો. એ રેલગાડી રોકી રોકી, એ રેલગાડી રોકી માં, એ આગ ગાડી રોકી માં, રોકી માં, રોકી માં, મારી અણજવાળી બૂટ માં એ રેલગાડી એ રોકી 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 રોકી.
એ આપા થાપાનું ધરમ બોલું છું આપા, મોમાઈનો થાપો સાપ એક બૂટ દેવ બોલું છું. તા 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 તા.
આમાં ભલો મારા મેરિયાના હોહરિયા વાઢની માતા ભલો. રથડો જોડ્યો, રથડો જોડ્યો, રથડો જોડ્યો મેરા રથડો જોડ્યો. નિવેદ લેવા પૂજા પા લેવા, નિવેદ લેવા માના પૂજા પા લેવા. હાલો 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 હાલો, આય મમાય, આય મમાય,
એ આપા ગલાણીને ધરમ બોલું આપા, ગલાણીની પાલખે બેઠી આપા એક મોમાઈ જેવું ધરમ બોલું છું.
આ મમાય ભલે મળી.
ખમા.
મારી મોમાઈ રમી હાલ્યા માં, મારી મોમાય રમી હાલ્યા, મારી મોમાય રમી હાલ્યા માં, મારી મોમાય રમી હાલ્યા. આમથી બોલો મોમાય માતની.